ઇતિહાસ છે, ઇતિહાસકારો આપણને યાદ રાખશે.
બનાસકાંઠા જિલ્લાની અંદર આજ રોજ નાયબ મુખ્યમંત્રીશ્રીના હસ્તકે એક લાઇબ્રેરીનું વડગામ ખાતે લોકાર્પણ, જિલ્લા કક્ષાનું ઇન્ડોર હોલનું પાલનપુર ખાતે લોકાર્પણ અને યુવાઓના સપનાનું સાકાર કરી શકે રમતગમત ક્ષેત્રે એવું ડીસાનું સ્પોર્ટ્સ સંકુલનું લોકાર્પણ કરવા માટે માનનીય હર્ષભાઈ આજે ડીસા પધાર્યા હતા. આપ જોઈ શકો છો કે અનેક યુવાનોના જે સપના છે, પોતાના માતા પિતાને પોતાના દીકરા દીકરી કંઈક રમતગમત ક્ષેત્રે આગળ વધે, ઓલિમ્પિક લેવલે જાય, દેશનું નામ રોશન કરે, તે માટેનું ઓલિમ્પિક સાઇઝના જ રમતગમતના જેટલી બી રમતો છે એનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, આવનારા સમયની અંદર આપણા દીકરા દીકરીઓ ઓલિમ્પિક લેવલે મેડલ મેળવે તે દિશાની અંદર તેને ટ્રેનિંગ આપવાનું, તેને પ્રોત્સાહન કરવાનું અને તેને એને લગતું જેટલું બી મટીરિયલ હોય કે તેને ઓલિમ્પિક લેવલે જેટલું પણ રમત ક્ષેત્રે આગળ વધવાનું હોય એ તમામ પ્રમાણનું માર્ગદર્શન પણ અહીંયા આપવામાં આવશે. હું ડીસાના ધારાસભ્ય તરીકે હું માન્ય મુખ્યમંત્રી સાહેબનો અને માન્ય નાયબ મુખ્યમંત્રી સાહેબનો અને રમતગમતના મંત્રી શ્રી અને જયરામભાઈનો આભાર માનું છું કે આજે અહીંયા આવી અને ડીસાના બાળકોને, ડીસાના માતા પિતાઓને પોતાના દીકરાનું સપનું પૂરા કરવા માટે એમણે તક આપી અને અહીંયા આવ્યા છે. ધન્યવાદ.